રૂપિયાની નોટ મૂકવાનો રિવાજ કેમ? તો કે આને દવાખાનાનું બિલ ભરવામાં તકલીફ ના થાય. આ રિવાજ એના માટે કરેલો. પછી તો 10,000 રૂપિયાનું દવાખાનાનું બિલ ને 2.5 લાખ રૂપિયા તો બોલામણા વાપરી નાખે. આ ના ચાલે. તમારે ખોટા ખર્ચામાં નીકળવું પડે બહાર. પણ આ બંધારણ બન્યું, સૌથી પહેલા સ્ટેજ વાળાને શપથ લેવડાવજો. રસ્તામાં આવતો હતો, મારા કમાન્ડર સુરપાલસિંહ છે. સુરપાલસિંહ મને કે સાહેબ, આ બંધારણ તો બનશે, પણ આ સમાજનું બંધારણ પૈસાવાળા અને વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે? તો ચિંતા ના કરો, સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું. અમારા દશરથજી અત્યારથી બી છે, કારણ કે દશરથજીના દીકરાના લગ્ન છે આ મહિને. પણ તમને કહું, હું મારા પપ્પાનો આભાર માનું કે મારા દીકરાના 10 થી 15 હજારમાં લગ્ન કરી દીધા એમણે. મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવવું પડે કે બીજું ત્રીજું. મને આનંદ છે. અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે. તમે 5000 લોકોમાં કોને મળો? જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માનીય હોય. આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય એ તો આપણા માટે બધા માટે સન્માનીય છે. એટલે આ નિયમ જે બનાવે છે, આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનું ઉત્થાન થાય. અને હમણાં એમણે વાત કરી ગેનીબેને સદારામ ધામની કે 10-11 વીઘા જગ્યા લઈ લો, ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે, જે લોકો જોડે પૈસા છે, એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી. ત્યારે હું, લવિંગજી, કેશાજી અને સ્વરૂપજી ઠાકોર 11 વીઘા જગ્યા આપીએ છીએ, તમે જ્યારે કરો ત્યારે. અને એથી આગળ બીજું કહેવા આવ્યો છું તો 26મી જાન્યુઆરી રાતના 3 વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? એ 26મી જાન્યુઆરી રાતના 3 વાગે ખાલી એમની આંટો મારવા નહીં બોલાયા. 26ની રાતના 27મી ઓક્ટોબર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે તમને. ગાંધીનગરમાં એક એવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે. હું સાહેબનો આભાર માનું. અહીં જગદીશજી ઠાકોર સાહેબ, બળદેવજી, મારા પપ્પા ખોડાજી ઠાકોર બધા બેઠા. શક્તિ વિદ્યાલયનો પાયો નાખ્યો એમણે. એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે, એમણે પાટણમાં પણ પાયો નાખ્યો. હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા. કેશાજીએ દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે, આ કોઈ નાની વાત નથી. અહીંયા બાબરમાં જ્ઞાનીબેનને ચલાવે છે, હમણાં સ્વરૂપજી મેં મુહૂર્ત કર્યું. અમારે લવિંગજી ઠાકોર રાધનપુરમાં ચલાવે.
તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે. સમાજના આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે, પણ આ જગદીશભાઈ, બળદેવજી, ખોડાજી, મારા પપ્પા, બધાનો પ્રશ્ન શું છે ખબર છે? કે અમે સ્કૂલો, કોલેજો તો બનાવી દઈએ, પણ તમારા દીકરાઓને મોકલશે કોણ? તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા. આજે સમાજ જાગે છે, સમાજમાં ભૂખ છે, પણ એ દિયોદર છોડીને એને અમદાવાદ આવવું પડશે, અમદાવાદ ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે, તો જ આગળ વધશો. તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે, એની ભૂખ સમાજના સર્વાંગી વિકાસની. આ સંસ્થાઓ જે બની રહી છે, આ સંસ્થામાં આપણા દીકરા દીકરીને મૂકો. અને અમારા ભરતસિંહભાઈએ એક બહુ પીડા.